અને પિતાની મરજી વિરુદ્ધ એ જ્યારે લગ્ન કરી લે છે અથવા
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હા તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, અત્યારના સમયમાં તમે જોયું હશે હા કે અત્યારે સમાજમાં લવ મેરેજના કિસ્સા બહુ વધી રહ્યા છે અને આમ જોઈએ તો આવું ઘણી જગ્યાએ બનતું જ હોય. પણ જ્યારે મિત્રો મોટા મોટા ફેમસ લોકો આવું કરે ત્યારે સોશિયલ મીડિયા આ બાબતે ચર્ચા થાય છે. જેમ કે મિત્રો, હમણાં કિંજલ દવે અને આરતી સાંગાણી જેવા મોટા મોટા કલાકારો love marriage કરે છે. આને મિત્રો, લોકો ઉતાવળમાં એકબીજાને જાણ્યા વગર love marriage કરી લે છે અને પછી એક બે વર્ષ પછી એકબીજાને ગમતા નથી અને છૂટાછેડાના કેસ થાય છે. તમે જેની સાથે લગ્ન કરો છો માત્ર એ વ્યક્તિ નહીં, એનું આગળનું ભવિષ્ય જુઓ, એમના ઘરનું બેકગ્રાઉન્ડ જોવો, એમના સમાજનું બેકગ્રાઉન્ડ જોવો. હા તો મિત્રો, આ બાબતે સમાજ સેવક mehul Malviyaએ એક ઇન્સ્ટાગ્રામમાં આખો વિડીયો અપલોડ કર્યો અને 18 વર્ણને બધા સમાજના લોકોને, છોકરા અને છોકરીઓને એક વિનંતી કરી અને સમજાવ્યું.
પ્રેમ કરવો ને એ ગુનો નથી, પરંતુ જ્યારે દીકરીનો જન્મ થયો હોય ને ત્યારે પિતાએ ઘણા બધા સપનાઓ જોયા હોય દીકરી માટે, અને દીકરી જ્યારે ધીમે ધીમે મોટી થાય ને ત્યારે પિતાને અંદાજ આવે કે મારી દીકરી સમાજની અંદર કંઈક નવું કરે એમ છે, લઈ અને દીકરીને પૂરેપૂરો સપોર્ટ આપી અને એક ફોકસ કરતા હોય છે વાત ઉપર. અને આ સપનાઓ પૂરા થયા પછી જ્યારે દીકરીના વિચારો બદલે છે અને કોઈ એવા છોકરાઓ સાથે પોતે ફસાઈ જાય છે અને પિતાની મરજી વિરુદ્ધ એ જ્યારે લગ્ન કરી લે છે અથવા ભાગી લે છે ત્યારે પિતાની દશા શું થતી હોય એ તો તમે સમાજની અંદર અત્યારે તાજે તાજે જે દાખલાઓ છે એમાં તમે જોવો છો કે પિતા, નમ્ર વિનંતી છે કે તમારા પિતાએ તમને 20-20, 25-25 વર્ષના કર્યા હોય, એમનો કોઈ સ્વાર્થ નથી હોતો. દીકરીના પિતાનો ક્યારેય કોઈ સ્વાર્થ હોતો જ નથી. કેમ કે એમ સર્વે સમાજની દીકરીઓને કે તમે જે પણ દીકરાઓ સાથે જાઓ છો એમનું બેકગ્રાઉન્ડ જોવો, એકવાર એમનો પરિવાર જોવો, એ કઈ જ્ઞાતિનો છે, એ જ્ઞાતિમાં જવાથી તમારા પિતાની શું વેલ્યુ થશે આ જ્ઞાતિની અંદર, તમારી જ્ઞાતિની અંદર. આ બધો વસ્તુનો વિચાર કરી અને પછી તમે જે ડગલું ભરો છો ને એ ભરો. બે હાથ જોડીને હજી.
હા તો મિત્રો, આવા આંતરજ્ઞાતીય લગ્ન અને કોર્ટ મેરેજ વધતા આપણા ગુજરાતના લોકોની માંગ હતી, એટલા માટે આપણા ગુજરાત સરકારે એક નવો કાયદો અમલમાં મૂક્યો છે. છોકરા છોકરી દ્વારા ભાગીને લગ્ન કરવાની કોર્ટમાં અરજી કરતા જ કોર્ટ એક મહિનાની અંદર એમના વાલીને નોટિસ આપશે અને આ નોટિસના સમયગાળામાં એક મહિનાની અંદર એના માતા પિતાથી વાંધો ઉઠાવી શકાય છે અને અટકાવી શકાય છે. અને હવે ક્લાસ 2 અધિકારીની મંજૂરી પણ મેરેજ કરવામાં ફરજિયાત. હા તો મિત્રો, મારા ખ્યાલ મુજબ આપણા ગુજરાત સરકારની ખૂબ સારી વાત છે. મિત્રો, આમાં તમને શું લાગે છે મિત્રો, આ વાત વિશે કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઈક કરી.